સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં સમાવેલ વચનામૃતમાંથી આજે આપણે Gadhada Pratham નું ૬૭મું વચનામૃત છે તેનો અભ્યાસ કરીશું. આમ તો આ વચનામૃતના વિભાગના 25 માર્ક હોય છે, તેમાં કુલ 5 પ્રશ્ન પૂછવામાં આવે છે. જેમાં પહેલો પ્રશ્ન હોય છે સંપૂર્ણ એક વાક્યમાં જવાબ લખો, બીજો હોય છે મુદ્દાસર જવાબ લખો, ત્રીજો હોય છે દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો, ચોથો હોય છે અભ્યાસના વચનામૃતનું સંદર્ભનું પ્રમાણ આપી સમજાવો અને પાંચમો પ્રશ્ન હોય છે અવતરણોની પૂર્તિ કરો. તો આપણે આ બધું જોઈએ તે પહેલાં આ જ વચનામૃત સદગુરુ સંત પૂજ્ય સ્વયં પ્રકાશદાસ સ્વામી એટલે કે ડૉક્ટર સ્વામીના મુખથી વચનામૃત સાંભળીએ, ત્યારબાદ એના પ્રશ્નો અને જવાબો જોઈશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut Gadhada Pratham પ્રકરણનું ૬૭મું, સત્પુરુષના ગુણ આવ્યાનું. સ્વામિનારાયણ હરે. સંવત 1876ના ચૈત્ર સુધી સાતમને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં મુનિને ઉતારે વિરાજમાન હતા અને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે મુનિ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો છે, કોઈ સત્પુરુષ છે તેને આ લોકના સુખમાં તો પ્રીતિ જ નથી અને પરલોક જે ભગવાનનું ધામ તથા ભગવાનની મૂર્તિ તેને વિશે વાસના છે અને જે તેનો સંગ કરે તેનું પણ એવી જ જાતનું હિત કરે છે, આ મારો સંગી છે, તેને આ સંસારની વાસના તૂટી જાય ને ભગવાનને વિશે પ્રીતિ થાય તો ઘણું સારું છે. અને જેટલું કાંઈ જતન કરે તે સર્વે દેહને મૂકીને ભગવાનના ધામમાં ગયા કેડે સુખ આપે તેવું જ કરે, પણ દેહના સુખને અર્થે તો કાંઈ ક્રિયા કરે જ નહીં. એવા જે સત્પુરુષ હોય તેના સરખા જે ગુણ તે મુમુક્ષુને વિશે કેમ સમજે તો આવે ને કેમ સમજે તો ના આવે એ પ્રશ્ન છે.
પછી મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે, જેને આ લોકના સુખમાં ઈચ્છા નથી એવા સત્પુરુષ છે તેને વિશે દેવની બુદ્ધિ રાખે અને જે વચન કહે તે સત્ય માને અને તે પ્રમાણે વર્તે તો એ સત્પુરુષના ગુણ હોય તે મુમુક્ષુમાં આવે અને જે એવો ન હોય તેમાં ન આવે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ ઉત્તર તો ખરો, પણ આમ સમજે તો મોટા સત્પુરુષના ગુણ મુમુક્ષુમાં આવે છે. તે સમજ્યાની રીત કહીએ તે સાંભળો છે, જે પુરુષને પરમેશ્વર વિનાની બીજે ક્યાંય પ્રીતિ ન હોય તેનો એમ ગુણ ગ્રહણ કરે છે, આ પુરુષ તો અતિશય મોટા છે અને એને આગળ લાખો માણસ હાથ જોડીને ઊભા રહે છે તો પણ લેશ માત્ર સંસારના સુખને ઈચ્છતા નથી અને હું તો અતિશય પામર છું, જે કેવળ સંસારના સુખમાં આસક્ત થઈ રહ્યો છું અને પરમેશ્વરની વાતમાં તો લેશ માત્ર સમજતો જ નથી, માટે મને ધિક્કાર છે. એવી રીતે અનુતાપ કરે અને મોટા પુરુષનો ગુણ ગ્રહણ કરે અને પોતાના અવગુણ ગ્રહણ કરીને અનુતાપ કરે, પછી એમને એમ પરિતાપ કરતે કરતે એના હૃદયને વિશે વૈરાગ્ય ઉપજે અને પછી તેમાં સત્પુરુષના જેવા ગુણ આવે છે. હવે જેના હૃદયમાં સત્પુરુષના ગુણ ન જ આવે તેના લક્ષણ કહીએ તે સાંભળો છે, જે પુરુષ એમ સમજે છે આ મોટા કહેવાય છે, પણ વિવેક તો કોઈ પ્રકારનો નથી અને ખાતા પીતા પણ આવડતું નથી અને ઓઢતા પહેરતા પણ આવડતું નથી અને પરમેશ્વરે સુખ ઘણું આપ્યું છે તેને ભોગવતા પણ આવડતું નથી અને કોઈને આપે છે તે પણ વિવેક વિનાનું આપે છે. એવી રીતે સત્પુરુષમાં અનંત પ્રકારના અવગુણ પરઠે એવો જે કુમતી પુરુષ હોય તેને વિશે કોઈ કારે સત્પુરુષના ગુણ આવે જ નહીં. ઇતિ વચનામૃતમ. એવી રીતે Gadhada Pratham પ્રકરણનું 67મું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક વાક્ય, સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાનો હોય છે, તો તેમાંથી 4 પ્રશ્ન પૂછવામાં આવે છે અને દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, કોનામાં સત્પુરુષના ગુણ આવે જ નહીં? તો જવાબ છે, સત્પુરુષમાં અનંત પ્રકારના અવગુણ પરઠે એવો જે કુમતી પુરુષ હોય તેને વિશે કોઈ કાળે સત્પુરુષના ગુણ આવે જ નહીં. પ્રશ્ન 2, સત્પુરુષ પોતાના સંગીનું કેવું હિત કરે? જવાબ છે, આ મારો સંગી છે ને તેને આ સંસારની વાસના તૂટી જાય ને ભગવાનને વિશે પ્રીતિ થાય તો ઘણું સારું. પ્રશ્ન 3, સત્પુરુષને કઈ વાસના છે? તો જવાબ છે, સત્પુરુષ છે તેને આ લોકના સુખમાં જ પ્રીતિ જ નથી અને પરલોકમાં જે ભગવાનનું ધામ તથા ભગવાનની મૂર્તિ તેને વિશે વાસના છે. પ્રશ્ન 4, સત્પુરુષ પોતાના સંગીનું કયા વિચારે હિત કરે છે? જવાબ છે, જે તેનો સંગ કરે તેનું પણ એવી જ જાતનું હિત કરે છે આ મારો સંગી છે તેને આ સંસારની વાસના તૂટી જાય ને ભગવાનને વિશે પ્રીતિ થાય તો ઘણું સારું છે. પ્રશ્ન 5, સત્પુરુષ કેવી ક્રિયા કરે જ નહીં? જવાબ, દેહના સુખને અર્થે કાંઈ ક્રિયા કરે જ નહીં. હવે બીજો પ્રશ્ન જે હોય છે, મુદ્દાસર જવાબ લખો, એ 3, 4થી 5 લીટીમાં. તો આ વચનામૃતમાંથી આવા પ્રશ્ન કેવી રીતે પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, અનુતાપ અને પરિતાપ કેવી રીતે કરવો? અથવા બીજી રીતે શ્રીજી મહારાજના મતે સત્પુરુષના ગુણ મુમુક્ષુમાં કઈ સમજણે આવે? અથવા ત્રીજી રીતે ગઢડા પ્રથમના 67 પ્રમાણે શ્રીજી મહારાજે કેવા પ્રકારનો અનુતાપ કરવાની વાત કરી છે? જવાબ જોઈએ. જે પુરુષને પરમેશ્વર વિનાની બીજે ક્યાંય પ્રીતિ ન હોય ને તેનો ગુણ ગ્રહણ કરે છે, આ પુરુષ તો અતિશય મોટા છે અને તેને આગળ તો લાખો માણસ હાથ જોડીને ઊભા રહે છે, તો પણ લેશ માત્ર સંસારના સુખને ઈચ્છતા નથી અને હું તો અતિશય પામર છું જે કેવળ સંસારના સુખમાં આસક્ત થઈ રહ્યો છું અને પરમેશ્વરની વાતમાં તો લેશ માત્ર સમજતો જ નથી, માટે મને ધિક્કાર છે. એવી રીતે અનુતાપ કરે અને મોટા પુરુષનો ગુણ ગ્રહણ કરે અને પોતાના અવગુણ ગ્રહણ કરીને અનુતાપ કરે. પછી એમને એમ પરિતાપ કરતે કરતે એના હૃદયને વિશે વૈરાગ્ય ઉપજે અને પછી તેમાં સત્પુરુષના જેવા ગુણ આવે છે. પ્રશ્ન 2, કોનામાં સત્પુરુષના ગુણ કોઈ કાળે આવે નહીં? જવાબ જોઈએ. આ તો મોટા છે, પણ વિવેક તો કોઈ પ્રકારનો નથી અને ખાતા પીતા પણ આવડતું નથી અને ઓઢતા પહેરતા પણ આવડતું નથી અને પરમેશ્વરે સુખ તો ઘણું આપ્યું છે, તેને ભોગવતા પણ આવડતું નથી અને કોઈને આપે છે તે પણ વિવેક વિનાનું આપે છે. એવી રીતે સત્પુરુષમાં અનંત પ્રકારના અવગુણ પરઠે એવો જે કુમતી પુરુષ હોય તેને વિશે કોઈ કાળે સત્પુરુષના ગુણ આવે જ નહીં. પ્રશ્ન 3, Gadhada પ્રથમના 67માં શ્રીજી મહારાજ કેવા સત્પુરુષની વાત કરે છે? જવાબ, કોઈ સત્પુરુષ છે તે આ લોકના સુખમાં તો પ્રીતિ જ નથી અને પરલોકમાં જે ભગવાનનું ધામ તથા ભગવાનની મૂર્તિ તેને વિશે જ વાસના છે અને જે તેનો સંગ કરે તેનું પણ એવી જ જાતનું હિત કરે છે આ મારો સંગી છે ને તેને આ સંસારની વાસના તૂટી જાય ને ભગવાનમાં જ પ્રીતિ થાય તો ઘણું સારું. અને જેટલું કંઈ જતન કરે તે સર્વે દેહને મૂકીને ભગવાનના ધામમાં ગયા કેડે સુખ આપે એવું જ કરે, પણ દેહના સુખને તો કાંઈ ક્રિયા તો કરે જ નહીં. એવા સત્પુરુષની વાત શ્રીજી મહારાજ ગઢડા પ્રથમના 67માં કરે છે. હવે ત્રીજો પ્રશ્ન, જેમાં એક દ્રષ્ટાંત લખી એનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે અને 4થી 5 લીટીમાં લખવાનું હોય છે. તો આપણે આ વચનામૃતમાંથી કેવા પ્રશ્નો ઉદ્ભવે તે જોઈએ. પ્રશ્ન 1, અનુતાપ પરિતાપ. હવે દ્રષ્ટાંત છે. જે પુરુષને પરમેશ્વર વિનાની બીજે ક્યાંય પ્રીતિ ન હોય તેનો એમ ગુણ ગ્રહણ કરે છે આ પુરુષ તો અતિશય મોટા છે અને એને આગળ તો લાખો માણસો હાથ જોડીને ઊભા રહે છે, તો પણ લેશ માત્ર સંસારના સુખને ઈચ્છતા નથી અને હું તો અતિશય પામર છું જે કેવળ સંસારના સુખમાં આસક્ત થઈ રહ્યો છું અને પરમેશ્વરની વાતમાં તો લેશ માત્ર સમજતો જ નથી.
માટે મને ધિક્કાર છે. એવી રીતે અનુતાપ કરે અને મોટા પુરુષનો ગુણ ગ્રહણ કરે અને પોતાના અવગુણ ગ્રહણ કરીને અનુતાપ કરે, પછી એમને એમ પરિતાપ કરતે કરતે એના હૃદયને વિશે વૈરાગ્ય ઉપજે અને પછી તેમાં સત્પુરુષ જેવા ગુણ આવે છે. સિદ્ધાંત: મોટા પુરુષના ગુણ જોવા અને ગ્રહણ કરવા, પોતાનામાં રહેલા અવગુણને જોવા અને ત્યાગ કરવા માટે પ્રયત્ન કરવો, તો સત્પુરુષના જેવા ગુણ આપણામાં આવે. હવે ચોથો પ્રશ્ન છે, એમાં બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભનું પ્રમાણ આપીને સમજાવવાના હોય છે અને 3થી 4 લીટીમાં લખવાનું હોય છે. તો ચાલો આપણે જોઈએ આ વચનામૃતમાંથી આ પ્રકારનો પ્રશ્ન કેવી રીતે પૂછી શકાય. પ્રશ્ન 1, સ્વાદિયા નાગર હરિભક્તે ગુણાતીતાનંદ સ્વામીનો ગુણ ગ્રહણ કર્યો. સંદર્ભ જોઈએ. હું તો અતિશય પામર છું, જે કેવળ સંસારના સુખમાં જ આસક્ત થઈ રહ્યો છું અને પરમેશ્વરની વાતમાં તો લેશ માત્ર સમજતો જ નથી, માટે મને ધિક્કાર છે. એવી રીતે અનુતાપ કરે અને મોટા પુરુષનો ગુણ ગ્રહણ કરે અને પોતાના અવગુણ ગ્રહણ કરે અને પોતાના અવગુણ ગ્રહણ કરીને અનુતાપ કરે, પછી એમને એમ પરિતાપ કરતે કરતે એના હૃદયને વિશે વૈરાગ્ય ઉપજે અને પછી તેમાં સત્પુરુષના જેવા ગુણ આવે. સમજૂતી જોઈએ. હંમેશા મોટા પુરુષના ગુણ જ ગ્રહણ કરવા, તેનાથી આપણામાં મોટા પુરુષના ગુણ આવે છે, આપણા દોષો ટળે છે. પ્રશ્ન 2, ગોપાળાનંદ સ્વામીએ દેહની કરતર મટાડનાર સાધુના જીવની કરતર મટાડી અથવા ઉપેન્દ્રાનંદ સ્વામીને ગાર લીપાવીને ગુણાતીતાનંદ સ્વામીએ વાસના ટાળી અને શુદ્ધ કર્યા. સંદર્ભ જોઈએ. જે તેનો સંગ કરે તેનું પણ એવી જાતનું હિત કરે જે આ મારો સંગી છે ને તેને આ સંસારની વાસના તૂટી જાય ને ભગવાનને વિશે પ્રીતિ થાય તો ઘણું સારું. સમજૂતી જોઈએ. ભગવાનના ધારક સંતને શરણે જે જીવ નિર્માની થઈને જાય છે, સંત તેના પર કૃપા દ્રષ્ટિ કરી તેની વાસના ટાળી ભગવાનમાં પ્રીતિ કરાવે છે. હવે પાંચમો પ્રશ્ન છે, અવતરણોની પૂર્તિ કરો. તેમાં 3 અવતરણ પૂછવામાં આવે છે, તો આ વચનામૃતમાંથી કયું અવતરણ પૂછી શકાય તે જોઈએ.
અવતરણ 1. પરમેશ્વરની વાતમાં તો લેશ માત્ર સમજતો જ નથી, માટે મને ધિક્કાર છે. એવી રીતે અનુતાપ કરે અને મોટા પુરુષનો ગુણ ગ્રહણ કરે અને પોતાના અવગુણ ગ્રહણ કરીને અનુતાપ કરે. પછી એમ ને એમ પરિતાપ કરતે કરતે એના હૃદયને વિશે વૈરાગ્ય ઉપજે અને પછી તેમાં સત્પુરુષના જેવા ગુણ આવે છે. મારા વાલા મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તેમજ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહાયભૂત થાય એવો અહેસાસ થયો હોય તો આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં શેર કરી લાઈક કરશો. તેમજ આપણી આ ચેનલ DasnoDas તેને સબસ્ક્રાઈબ કરશો. વિનોદભાઈના જય સ્વામિનારાયણ. રાજી રહેશો.